કડવું 67મું. દયા ના આવે પેલા દૈત્યપતિને મહાબળિયો દુર્મત્યજી, બાકરી બાંધી દ્વિજવર સાથે વેર વધાર્યું સત્યજી, દયા ના આવે પેલા દૈત્યને. પાતળિયા પંકજ મુખ પિયુજીને નાગપાસના બંધજી, બાંધી લીધો બળે કર્યું કોમળ રૂપે કંથજી, દયા ના આવે પેલા દૈત્યને. ધાજોરે ધરણીધર શ્રીવર આપદા પામે નાથજી, પુત્ર તમારા ઉપર પ્રહાર કરે દૈત્યનો નાથજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. ભારે દળ કૌભાંડ મેલ્યું વકાર્યો બળ્યો વીરજી, તોય એરણથી ન ઓસર્યો સાગરનું જેમ નીરજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. ભેદ કરીને બાંધી દીધો નાગપાસના બંધજી, શ્વાસ ન માયે બહુ અકળાય સળગે આખું અંગજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. તાપ સમાય નહીં સ્વામીને કરું દેહનો પાતજી, વાર લાગે લક્ષ્મી વર તમને તો થાશે મહા ઉત્પાતજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. કોમળ મુખ શ્રમથી સુકાયું કન્યા કરે આક્રંદજી, અનિરુદ્ધ સમરે સામળિયાને કમળાવર ગોવિંદજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. ત્રાહે ત્રાહે છે વિકમજી, સુતની કરજો સહાયજી, વિપદ વેળા ચડીને કરો ભક્તની રક્ષાયજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. ગજગ્રાહથી મુક્ત પમાડ્યો કીધી હરિશ્ચંદ્રની રક્ષાયજી, દાનવકુળ નિકંદ લીધા કીધી પ્રહલાદની સહાયજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. આજ આંખેથી આંસુડા ચાલે જાશે મારા પ્રાણજી, સુખ શરીરે સાતા નહીં અંગે લાગ્યા દવ નિર્વાણજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. મનસા વાચાએ વર કર્યો અવર તે મિથ્યા જાણજી, રૂપે અને ગુણવંતો સ્વામી સત્ય કહું છું વાણજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. તાત કઠોર દયા નહીં હૃદયે કોમળ મારા કંથજી, પ્રહાર કરીને બાંધી લીધો શ્રી હરિ વળજો પંથજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. કોણ સહોદર આવે અવસર શોધ કરવાને જાયજી, તાત ભ્રાતને જાણ નહીં ને કોણ ઉડીને ધાયજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. પિતા પિયુજીને વેરી રે દેખે દુઃખ દે છે બહુ પેરજી, નાગ તણા ફૂફાડા હળાહળ ફેરવી નાખે ઝેરજી, હળાહળ અંગે અગ્નિ ઉઠ્યો કંઠે પડ્યો શોષજી, પૂર્ણ તણા કર્મ આવી નડિયા કોને દીજે દોષજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. પતિ પીડાએ કાયા પાડું વીખ ખાવું આ વારજી, સ્નેહ ન જાણે રે કોઈ મનનો સૌ પીડે ભરથારજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. તાત તણે મને કોઈ નહીં મૂડે સબળો લાગે સ્નેહજી, છોરું પતાના જાણી કીજે દયાળ ન દીજે છે હજી. બાણાસુર મહાપુરુષ જ્ઞાતા જેથી ચૂક ન થાયજી, બાળક ઉપર હાથ શું કરવો જતા બી હોય અન્યાયજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. વાલો થઈને વેર જવાડે શું નથી આવતી લાજજી, નીચ પદાર્થ નથી કુળ નીચું કુંવર કૃષ્ણ મહારાજજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. નીચું નાક ન હોય એથી નિર્થક સો સંગ્રામજી, મોટા સાથે વિરોધ ન કરીએ નહીં નિર્બળ હળદર સામજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. સકળ પૃથ્વી ચાકે ચડાવી અસુરનો ફેડ્યો થામજી, વેર વધારી વિઠ્ઠલ સાથે ક્યાં કરશો સંગ્રામજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. કરી સુતત ખેવજી નિર્ભય કરી વીણા ધર ગયા પરવરિયા આકાશજી, પહોંચી દ્વારિકા ઉતરી હેઠા ભેટ્યા અને શ્રી અવિનાશજી, દયા ના આવે પેલા દૈત્યપતિને. ભેટ્યા શ્રી અવિનાશને કુશળ વાર્તા પૂછી, વળી કહે નારદ અનિરુદ્ધ રાખ્યો કારાગૃહમાં દૈત્ય મળી બે. કડવું 68મું. સુખદેવ કહે પરીક્ષિતને બાંધ્યા તે જાદવ જોધજી, હવે દ્વારકાની કહું કથા જાદવ કરે શોધા શોધજી. હિંડોળા સહિત કુંવર હરિયો છોડી ગયું કોઈ દોરીજી, હાહાકાર થયો પૂર મધ્ય અનિરુદ્ધની થઈ ચોરીજી. અતિ અતિ આક્રંદ કરે મળ્યું વનિતાનું વૃંદજી, રૂકમણી રોહિણી દેવકી સર્વે કરે આક્રંદજી. જાદવ કહે છે માધવને શું બેઠા સ્વામીજી, વિચાર કરી વિલંબ ન કીજે કુળને આવે ખામીજી. વાસુદેવ કહે શામળાજી શું બેઠા છો ભૂપજી, વિચારો ક્યાં જળમાં બુડ્યો ક્યાં ગયો કુંવર અનુપમજી. ઉગ્રસેન કહે અચરજ મોટું કોણે હર્યો હિંડોળોજી, દેવ દૈત્ય રાક્ષસનું કારણ તે ખપ કરીને ખોળોજી. જાદવજીને જદુનાથ કહે છે ભાઈ સાને કરો શ્રમજી, ગોત્રી દેવીનું ગમતું થાશે કુંવર હરાયાનું કર્મજી. 11 વર્ષ ગોકુળ સેવ્યું મામાજીના ત્રાસેજી, પ્રદ્યુમનની શંખ હરી ગયો આવ્યો 16મે વર્ષેજી. તેમ અનિરુદ્ધનું આવશે સાચવશે કુળદેવીજી. કૃષ્ણે કુટુંબને રોતું રાખ્યું આશા દીધી એવીજી. 5 માસ વહી ગાયને જાદવ છે મહાદુખીજી. શોણિતપુરનું કૃષ્ણ સભામાં આવ્યા નારદ ઋષિજી. હરિ સાથે જાદવ ઊભા થયા માન મુનિને દીધુંજી. આનંદે આસન આપ્યું ને ભાવ પૂજન કીધુંજી. નારદજીની પૂજા કરીને હરિએ કર્યા પ્રણામજી. કહો મુનિવરજી ક્યાંથી પધાર્યા આમ સરખું કોઈ કામજી. કર જોડી નારદ કહે છે સાંભળો જગજીવનજી, પુત્ર તમારા સર્વનું મારે કરવું છે દર્શનજી. મારા જોતા સર્વને સાથે તેડાવજો, 1,61,000 એ સૌ આગળ આવોજી. સર્વે પુત્રનું સામે જોઈને પૂછે છે નારદ મુનિજી, આટલામાં નથી દિસતો પ્રદ્યુમનનો તનજી. ભગવાન કહે છે નારદજીને કઈ તમે જાણો છો બાળજી, ઘરમાં જતો રહ્યો છે પ્રદ્યુમનનો બાળજી.
નારદ કહે છે, હું શું જાણું, તમો રહો સાગર બેટીજી, જેને જાજા દીકરા તેને દેવની વેઠજી. ત્યારે ભગવાન કહે છે નારદને, પુત્ર વિના કેમ રહેવાશે જી? ત્યારે નારદ કહે છે, પ્રશ્નમાં આવશે એવું કહેવાશે જી. પછી આસન વાળી દીધી, તાળી નાક ઝાલ્યું મુન્યજી. વેળા ગણીને નારદ કહે છે, સાંભળો શું જુગ જીવનજી, તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણજી. ત્યારે હરિ કહે છે, દ્વારિકામાં આવે તો પામે મરણજી. નારદ કહે છે, સુણો સાંભળા સંભળાવું એક વાતજી, મારી એવી પ્રતિજ્ઞા છે, જૂઠું ન બોલો જાતજી. શોણિતપુર એક નગર છે, એમાં બાણાસુરનું રાજજી. પ્રસંગે હું ત્યાં ગયો તો મારે કંઈ એક કાજજી. રાજા બાણની પુત્રી ઓખા, તેને હતું સ્વપ્નજી. અનિરુદ્ધ એને સેજે વરી ગયો, તેનું વિવર થયું મનજી. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતારજી. એ આવી દ્વારિકામાં પછી મને કર્યો વિચારજી, કઠણ કામ કરવું છે મારે, એ કલડાનું નહીં કામજી. મારું તેણે ધ્યાન ધર્યું, હું આવ્યો તેને ઠામજી. મેં તો તામસી વિદ્યા ભણાવી, ઊંઘ્યું બધું ગામજી. અનિરુદ્ધને તે લઈ ગઈ, ઓખાનું થયું કામજી. કઈ પહેરે તે લઈ જાય એમ બોલ્યા શ્રી જગદીશજી. ચક્ર મારું ઊંઘે નહીં, છેદી નાખે શીશજી. ચક્રનો વાંક નથી, એ નીસર્યું હતું ફરવાજી. અમ સરખા સાધુ મળ્યા, તેણે બેસાડ્યું વાતો કરવાજી. ભગવાન કહે છે, શાબાશ નારદિયા, એવા તારા કામજી. માથા ઉપર ઊભો રહીને ભલું કરાવ્યું કામજી. નારદ કહે છે કૃષ્ણજીને, મેં નથી કર્યો અન્યાયજી, જોયા પછી તમે જાણશો ઘણી ફૂટડી છે કન્યાયજી. ભલી રે કન્યાય, ભલી રે વહુ, તમે ભલો કર્યો વિચારજી. હમણાં મારા પુત્રને ત્યાં સાથ છે સમાચાર. મહારાજ જેણે ભોગવી છે બાણાસુરની બાળજી. 10 લાખ દૈત્યનો એકી વારે પુત્રે આણ્યો કાળજી. શિવનો વર સાચો કરીને ગયો અસુરને હાથજી. હમણાં તમારા પુત્રને ઘણી દુઃખની છે વાતજી. ઊંધે મસ્તક બાંધ્યો છે ને તળે લાગ્યો અગનજી. લીલા વાંસનો માર પડે છે, ભાગ્ય હશે તો જીવશે તન. વાત સાંભળીને વધામણીના વગડાવ્યા નિશાનજી. સાંભળા તત્પર થાવો, હવે જીતવો છે બાણજી. તે માટે તમને કહું વિઠ્ઠલજી, વહેલા તમે ધાવોજી. જો પુત્રનો ખપ કરો તો શોણિતપુરમાં જાઓજી. કડવું 69મું. કમળા તો કલ્પાંત કરે છે, હૈડે તે ઉઠી જ્વાળા જો. મારો કુંવર કારાગૃહમાં બંધ્યો, મારે ને પાઘડી બાંધતા ન આવડે. મારો અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારો કુંવર રૂક્ષ્મણીએ કૃષ્ણ તેડાવ્યા રે લોલ, તમો સાંભળો દીનનાથ જો. મારો બાળક અસુર ઘેર બાંધ્યો રે, તે તો કહે નારદજીએ વાત જો. મારો અનિરુદ્ધ નાનો બાળ જો. અનિરુદ્ધ બોલી નથી જાણીતો રે, તે તો શું જાણે જુદ્ધ કેવી રીતે વાત જો. હિંડડા હિંડતા ચાલતા અથડાઈ પડે અનિરુદ્ધ નાનેરું બાળ જો, મારો અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારાને નિશાળે ન ભણવા નથી મોકલ્યો, નથી સહ્યો અધ્યાપકનો માર જો. પ્રભુએ અમને પુરુષ ન સર્જાવ્યા રે, તો પહેલાં વળવા જાત જો, મારો અનિરુદ્ધ નાનેરો બાળ જો. ત્યારે શ્રી કૃષ્ણ ગરુડ તેડાવ્યા રે, તે તો આવ્યા તત્કાળ જો. ભગવાન કહે ગરુડને, તમે કેટલો સહેશો ભાર જો, મારો અનિરુદ્ધ નાનો બાળ જો. તમે 56 કોટી જાદવ જેટલા રે, તે તો સર્વ થાવો સવાર જો. તમે સાંભળો કૃષ્ણ કોડામણા રે, મારી અંગ તણા રખેવાળ જો, મારો અનિરુદ્ધ નાનો બાળ જો. મુજ પર ચડે બધી દ્વારિકા રે, તોય મુજને ના આવે આંચ જો. 86 જોજન મારી પંખના રે, 3 જોજનની મારી ચાંચ જો, મારો અનિરુદ્ધ નાનો બાળ. પછી ગરુડે ચડીને ગોવિંદ પરવર્યા, ત્યારે ગડગડિયા નિશાન જો. પંખના વાગી જ્યારે ગરુડની રે, ત્યારે નાસી ગયા રે સર્વ સરપ જો, મારો અનિરુદ્ધ નાનો બાળ. મારા કુંવરને છોડાવવાને આવી પહોંચ્યા સારંગ પાણ જો. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યા તેના કોણ રે કરે વખાણ જો, મારો અનિરુદ્ધ નાનેરો બાળ જો. કૃષ્ણવાડીમાં ઉતર્યા માગ્યું રાયનું વન રે, ગરુડને આજ્ઞા આપી મુકાવી લાવો તન રે. કડવું 70મું. ગરુડ ત્યાંથી પરવર્યો, એક નદી આવી અશેષ, તેમાં તેણે ચાંચ બોળી પાણી પીધું વિશેષ. ત્યાંથી આગેરો પરવર્યો, જ્યાં ધગધગતા અંગાર, પાણી પેલું પીધું હતું તે ઠાલ્યું તે ઠાર. ત્યાંથી આગેરો પરવર્યો, જ્યાં ભૂતને પ્રેત પાંખે મારી પાડ્યા કીધા સર્વ છે. ત્યાંથી આગેરો ચાલ્યો, કુંવરને કોટે નાગ, નાના અને આખા ગળ્યા, મોટાના બે કર્યા ભાગ. ભલું થજો ભગવાન તમારું, પૂરણ પામ્યો આહાર. કુંવરને મુકાવી લાવ્યો, જ્યાં છે જુગત આધાર. ઓધવને અક્રૂર બે હસિયા ભલા કૃષ્ણના તન, તમે આવ્યા પરણવાને ન આવ્યા અમને સંગ. કડવું 71મું. આણી વાતે કુંવર મારા શરમાણા ન થઈએ, મારી વાતો તુજને કહું રાખ તોય હૈયે. કુબજા પેલી રાટી ટુંડી કંસરાયની દાસ, મારા મનમાં તે ગમી બેસાડી રાખી આવાસ. નરકાસુરને મારી 16,000 લાવ્યો તરુણી, તારા સમજો એમાં મુજને એક કે નથી પરણી. તારી માને જઈને લાવ્યો બાંધવને બંધાવી, જાંબુવંતી રીંછડી તેને માનીતી કઈ બોલાવી. તું મારો દીકરો ધન્ય તારી માનું પેટ, બીજા સર્વે દીકરા તે દેવ કેરી વેઠ. આપણા કુળમાં ચાલ્યું આવ્યું શરમાણા ન થઈએ, રૂડી નારી દેખીએ તો હરણ કરી જઈએ. ઓધવને અક્રૂર બે હસ્યા ખડખડાટ દાંત કાઢ્યા, રૂડી શિખામણ છોકરાને દ્યો છો દાદવનાથ, આવી શિખામણ અમારા છોકરાને જો દેશો તમે શ્યામ, તો તો પડશે મૂકવું જરૂર દ્વારકા ગામ રે. કડવું 72મું.
શ્રી કૃષ્ણે જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. જઈને કહે બાણાસુરને પરણાવો કન્યાય. શ્રી કૃષ્ણે જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. હોંશે હોંશે યુદ્ધે જ આવો, એમાં નથી અમારી નાય. જાદવ ત્યાંથી સંચર્યો આવ્યો અસુર સભાની my. Shri સાંભળને રાજા વિનંતી, આવ્યા છે વૈકુંઠનાથ દીકરી પરણાવી. ચરણે લાગો નહીં તો જુદ્ધ કરો અમ સાથ. શ્રી કૃષ્ણ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. બાણાસુરને મહાદુઃખ લાગ્યું, નેત્રે વરસી આગ. નીચ જાદવને જોઈએ મારી કુળવંતી એ તન. શ્રી કૃષ્ણએ જાદવને મોકલ્યા. ચાલે ભરવાડો એ પિંડારો ગોકુળમાં ચારી ગાય. માર્યા વિના મૂકું નહીં થનાર હોય તે થાય. શ્રી કૃષ્ણએ જાદવને શોણિતપુરમાં જાય. સેના લઈને ચાલ્યા રાજા, જોતાનો નહીં પાર. હસ્તી ઘોડાને સુખ પાલો, બાંધ્યા બહુ હથિયાર. શ્રી કૃષ્ણ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. ખડગ ખાંગા ને તુંબર જોડ, ઘોડા હાથને નાળ. ત્રિશૂળ સાંગને મુદગર ફરસી, તોમર તે ભીંડી માળ. શ્રી કૃષ્ણ જાદવ મોકલ્યો શોણિતપુરમાં જાય. લાલ લોહમય ઝળકે હાથ ધરી તલવાર. જોતા જોર કરતા આવ્યા ને કરતા મારો માર. શ્રી કૃષ્ણ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. કોજોજન બે જોજન કોને સમ ખાવા નહીં, ઊંચા શીશ વિકરાળ દંત દેખાડીને વળી પાડે ચીસ. શ્રી કૃષ્ણે જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. બુમરાણ કરતા આવી પડ્યા જાદવની સૈન્યમાંય. ગિરધારીને ઘેરી લીધા પડે બાણાસુરના ગાય. શ્રી કૃષ્ણએ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. પરિધ ત્રિશૂલને પડે કુવાડા, મુદગરને વળી ફરસી. સંગ્રામ સૌ સૈન્ય કરે, આયુધ ધારા રહી વરસી. શ્રી કૃષ્ણ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. જગદીશે જાદવ હલકાર્યા, કર ધનુષ્ય બાણને તીર. તૂટે કુંભ સ્થળ તૂટે દંતશૂળ, ચાલે નીર રુધિર. શ્રી કૃષ્ણએ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. બહુ ભળ ત્યાં પડવા લાગ્યા ભોંગરને ભડાકે. વાંકડી તલવારો મારે ખડગને ઝાટકે. શ્રી કૃષ્ણે જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. તૂટે પાખરને બખ્તર કીધો કચ્ચર ઘાણ. સર્વ જોદ્ધાઓને મારી કરીને પાછા વળ્યા ભગવાન. શ્રી કૃષ્ણએ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય. પૂરણ પુરુષોત્તમનું પાછા વળ્યા, કરી અસુરનો નાશ રે. સૈન્યમાં આવીને કરીને શંખનો કર્યો નાદ રે. કડવું 73મું. શંખ શબ્દ તે વિકરાળ રિપુ દૈત્યનો વિદારનાર. કૃષ્ણ આવ્યા તે જાણ થયું, બાણ પરાક્રમ તે ક્યાં ગયું. અનિરુદ્ધ કહે સુણ સુંદરી શંખ જણાયો આવ્યો નહીં. છૂટ્યા બંધ તે આજ થકી ઓ ગાજે. હરધર સાત્યકી બોલ્યો પ્રદ્યુમન મોટે સ્વરે. બાણ હાથ છેદાય ખરે, ગોવિંદની ગત્ય ન જાય કડી. જાદવ સેના આવી મળી, જાદવ સૈન્યાએ ચાપ્યો દેશ. મંત્રી કહે ઉઠો નરેશ, અનુચર આવ્યો તે લાવ્યો તાત. કહે દ્વાર દિશે ઉત્પાત. મંત્રીને કરી નેત્રની સંજ્ઞા. જય સેનાએ આપો આજ્ઞા. દુદુંબી નાના વિધ ગળગળે, આયુધ ધારીને યુદ્ધ ચડે.
ત્યાં નૃપ થયા તૈયાર, સેના સજી ટોપ જીવ રાખી, ધરી ત્રિશૂળને બખ્તર પાળ, દચકારે ઘોડા દે ફાળ, મોરડે મણી ફૂમતા લટકે, પોતાના પડછાયા દેખી ભડકે, વાંદરા વાતે નાચતા ઘૂંટે ઊંટ, ઘોડાને પાણી પંથા, કાબરોને કલંકી, કુમેદ લીલાને પચરંગી, હાંસી સો હણહણિયા જે, કાળા પછી કાબરો તે. પીળા પાંખેર પોપટ શ્વેત, વાયુ વેગે માકડિયા કેતક, રથપાડા અસવાર, અનંત દીર્ઘ દિશે અને કરડે દંત. પૂરની પાળે સેના નવ માય, હણો જાદવ કહેતા જાય, ટોળા પર ટોળા આવે, પગ પ્રહારે ધરતી ધ્રુજાવે. રીસે અંતરમાં હરઘડે, રખે રાય બાણાસુર ચડે, ઝટકાર કરે બાણાસુર, મલ્લ પૃથ્વી થઈ જાય ઉથલ. ગર્જના કીધી મૂગેથી ભોપાળ, ખળભળ્યા ત્યારે સાત પાતાળ, બ્રહ્મલોક સુધી પહોંચ્યો નાદ, બાણે કૃષ્ણને લીધો સાદ. ગરુડાસન આવ્યો ખેપ કરી, નહીં જાવા દઉં કુશળો ફરી. ઉન્મત્ત જાદવ ઉછાચડા, સકળ સંસારે બહુ આકડા. કુંવારી કન્યા કપટે વર્યો, બોલાવે શાપ થાય પાધરો. કુંડું કરમ કીધું કુંવરે, વળી તું વળવા આવ્યો ઉપરે. ત્યારે હસીને બોલ્યા ભગવાન, અમો લઈ આવ્યા છીએ જાન. જો વિધાતાએ કીધો સંબંધ, વર કન્યાના છોડો બંધ. ત્યારે બાણાસુર બોલ્યો તત્કાળ, સંબંધ શાનો રે ગોવાળ? એવી આપીશ પહેરામણી, સૌને મોકલીશ જમપુરી ભણી. બાણાસુર જ્યારે બોલ્યો વ્યંગ, ત્યારે શ્રીકૃષ્ણએ લીધું સારંગ. કળાજુરને બે કટક થયા, ઉઘાડા આયુધ કરમાં ગયા. ફરસી તલવાર કહાડે માથેથી ભાર, ત્રિશૂળ તોમર ગદા ત્રિશૂળ ગરજ્યો, હાથ ધરી મુસળ. 56 કોડ જાદવ ગડગડે, દાનવ પર તૂટી પડે. દાનવ દળ બહુ પડાય, બાણાસુર દેખી અકળાય. કડવું 74મું. અલ્યા જા પરો જા નંદના છોકરા, વળવાને અહીં તું સીધ આવ્યો. નીચ ગોવાળિયા જાત કહાવ્યો, તું તો મારી સાથ નહીં જાય ફાવ્યો. અલ્યા ગોકુળમાં ગાવલડી ચારતો, પનિહારી કેરા તું ચીર હરતો. હાથમાં લાકડી ખાંધે હતી કામડી, મધુવન વિશે તું રે ફરતો. અલ્યા જા પરો. સાંગ શ્રી સૂર્ય તણી તેજ ત્રિશૂળ તણું, મારા હાથમાં તે ચળકે. મારે ક્રોધે કરી ડોલે છે દેવતા, ધરણી ધ્રુજે છે શેષ સળકે. અલ્યા જા પરો જા નંદના છોકરા. કડવું 75મું. એવી વાણી સાંભળતા કોપ્યા દીનદયાળ, બાણાસુરના હાથ છેદ્યા સ્વામી શ્રી ગોપાળ. કોપ કરી કર પાવું મેલ્યું વળતું તેની વાર. બે હાથ રહ્યા છે બાણાસુરના, તેઓ કહું વિસ્તાર. રુધિર વહે છે બાણાસુરને મન થયો નિરાશ. મહાદેવજીએ હાથ આપ્યા માટે ગયો કૈલાસ. નારદ ચાલી આવ્યા જ્યાં બાણાસુરની માય, તારા કુંવરના હાથ વાળ્યા કહો વલેસી થાય.